આયુષભાઈ સ્માર્ટ વોચ ને કેમેરો ને એવું બધું લીધું. બતાડો તો આયુષભાઈ કેમેરો. જો બતાડો તો. જો આયુષભાઈ કેમેરો હતો ને લીધો. કાં આયુષભાઈ? આયુષભાઈ આવું નવું વસ્તુ લીધા રાખે, કેમેરો, પછી સ્માર્ટ વોચ. બતાડો સ્માર્ટ વોચ આયુષભાઈ. જો એ સ્માર્ટ વોચ અને કેમેરો ફોટા પાડવા. ફોટા પડે છે આયુષભાઈ એમાં? આમ કરો તો બતાડો, ચાલુ થાય છે?
હા.
આમ કરો તો બતાડો જ ખરા. હા, ચાલુ થયો હો. હા, સ્માર્ટ વોચ બતાડો આયુષભાઈ. આયુષભાઈ સ્માર્ટ વોચ ને કેમેરો ને એવું બધું લીધું. સ્માર્ટ વોચને આવા પટ્ટા ને પટ્ટા બતાડો તો સ્માર્ટ વોચના. જો આવા અલગ અલગ કલરના પટ્ટા ને. કા આયુષભાઈ?
હા.
પાડો અલગ ફોટા મારા કેમેરામાં ફોટા પાડો તો. દોરી વતન છે આયુષભાઈ, ડોકમાં નાખી દો દોરી. હા આયુષભાઈ જો ડોકમાં દોરી નાખે છે ને એમ ફોટો પાડે છે મારો. પાડ્યો ફોટો?
વિડીયો ઉતારો.
વિડીયો ઉતારવો છે?
હા.
વિડીયો ઉતારવો આયુષભાઈ. બીજું હું ઠેલીમાં લાયા છો આયુષભાઈ?
થેલીમાં ફોન, પાવર બેંક, હોતી હોતી બિસ્કિટ.
બતાડો જ બધું. ફોન, પાવર બેંક ને બિસ્કિટ.
હા.
આયુષભાઈ બિસ્કિટ તો લઈ છે કા? વાડીએ ખાવા ભૂખ લાગે ને તો.
Power bank.
Power bank બતાડો. જો આયુષભાઈ પાવર બેંક ને બધું હારે ને હારે કાં આયુષભાઈ? ફોન આયુષભાઈનો ફોન ને કેમેરો ને સ્માર્ટ વોચ ને. પડ્યો ફોટો તે વિડીયો ઉતાર્યો?
વિડીયો.
વિડીયો ઠીક, વ્લોગ બ્લોગ ઉતારજો હો આયુષભાઈ.
બંધ કરી દઉં. હાલો.
કેમેરામાં.